એટલે તમે હું શું કહેવા માગું છું કે સીધે સીધે તમે આવકો તો લ્યો જ છો, બરોબર? જે ખેતીમાં લેતા હોય થોડો ઘણો વસાયો કરશે, પણ તમારે જે તમે ગણતર ગણજો કે તમે શેઢે પાળે કર્યું છે ચંદન અને મલબારી લીમડો. તમે ચંદન 20 વર્ષે કપાવા આવશે, મલબારી લીમડો 5 વખત કપાવે અને શેઢાની ઇન્કમ મલબારી લીમડે ગણજો તો તમારે ખેતર કરતાં આગળ જશે. અને
કમરાજભાઈ ખરેખર એમનો જ જે અનુભવ છે, એમની જે મહેનત છે, એનું ફળ આપણે લેવાનું છે.
જો માલ વધારે લાવવો હોય, માલ છોડ ઉપર, તો એને ટેસ્ટ તો આલવો જ પડશે, પાણી તો એને આપણે કરવું જ પડશે. કારણ કે આપણે કોઈ બીને આપણે ઉપવાસે કરીએ છીએ, આપણા શરીર બદલે કરીએ, અને ઉપવાસ કરાવવો પડશે, કારણ કે એને થડમાં જ પાણી હાલ હાલ કર્યું છે આપણે, એટલે એનો મૂળનો વિકાસ આગળ થયો જ નહીં, આપણો ખોરાક આગળ પડ્યો જ છે. તો એને ટેસ્ટ હાલશો તો એને ટેવ પાડવી પડશે કે તું આગળ જા. હોય આપણે હાલ્યું છે એટલે આગળ જવાનું જ નથી ને. પાણી ઓછું કરી દેવાનું, એનો મૂળિયોનો વિકાસ થાય. પાણી ઓછું કરવાથી મૂળિયોનો વિકાસ થાય. અને પછી પાણી તમે મહિનાનું તરસ્યું રાખ્યું હોય અને પાણી આલો, કારણ કે હું તમને એ કીધું એટલે એકલા મલબારી જ વાયા હતા, બીજું કંઈ વાયું નથી. 5-6 વર્ષે કટિંગ કર્યું અરવિંદભાઈ, 100 વર્ષે કટિંગ કર્યું. સરેરાશ વીઘો જેટલા 71,000 પડ્યો. જનરલી 71,000. તમે તમારી જે ખેતી કરતા હોય, જે કરતા હોય, 71,000 કાઢો છો માહિતી? કાઢો છો ચોખા મજૂરી મજૂરી બધું ગણો તો એ કોઈ નહીં કર્યું મેં 71,000. આ એગ્રો ફોરેસ્ટ્રીની તાકાત છે. તમે હું શું કહેવા માગું છું કે સીધે સીધે તમે આવકો તો લ્યો જ છો, બરોબર? જે ખેતીમાં લેતા હોય થોડો ઘણો વસાયો કરશે, પણ તમારે જે તમે ગણતર ગણજો કે તમે શેઢે પાળે કર્યું છે ચંદન અને મલબારી લીમડો. તમે ચંદન 20 વર્ષે કપાવા આવશે, મલબારી લીમડો 5 વખત કપાવે અને શેઢાની ઇન્કમ મલબારી લીમડે ગણજો તો તમારે ખેતર કરતાં આગળ જશે અને બલ્કમાં આવશે તમારું.
પણ એનું માર્કેટિંગ કેવી રીતે કરવું, સાથે સાથે ફૂલ આવ્યા છે તો એનું પણ કેવી રીતે અમારે આગળ ભવિષ્યમાં કરવું. પાણીની વાત તો અમે સમજી લે કે પાણી આપવાનું નથી, પણ અત્યારે પાણી કેટલા દિવસે આપવું એનું જરા માર્ગદર્શન કરજો.
જો માલ વધારે લાવવો હોય, માલ છોડ ઉપર, તો એને ટેસ્ટ તો આલવો જ પડશે, પાણી તો એને આપણે કરવું જ પડશે. હવે હું તમને એગ્રો ફોરેસ્ટ્રીની વાત કરું કે મલબારી લીમડા મેં વોશ વાયો હતો, બરોબર છે? ઘણા મને વોશ વાવવાનું કીધું છે, પણ મારી પણ વોશની આવક હાલ આપણે ચાણસમાં નજીક જ 9 કરોડના ખર્ચે ફેક્ટરી બની રહી છે. 9 કરોડના બંબુ ખરીદ છે, તમામ લકડું ખરીદ છે, કોઈને ખબર ના હોય. મારા પાસે 3 વખત ફોન આવી ગયા કે બંબુ આલો, પણ અમારા પણ જાત થોડી ખોટી આવી ગઈ છે, કારણ કે ઓને કોટા આવે છે.
કટંગ કહેવાય. બંબુ વાપાય તો વવાય, એનું ભવિષ્ય બહુ ઉજળું છે. કંઈ નહીં કરવાનું, લાખ રૂપિયા બિંદાસથી તમને વીઘા આપી દે. કઈ વર્ષોની 100 વર્ષની ખેતી સારી છે. અમારા પાંડવીએ 42 વર્ષે પહેલું બંબુને ફૂલ આવે ને ફૂલ, એટલે બંબુ ખતમ થઈ જાય. ખ્યાલ ના હોય તો કદાચ.
હા, આપણે ઘઉંમાં ને એમાં કેમ એનું આવ્યું ડુંડો બાજરામાં, એની જેવું 40 વર્ષનું.
હા, એ બાજરામાં એટલે પાકટ થઈ જાય કહેવાય. હવે આ કટંગા જાત એવી છે કે 42 વર્ષે પહેલું ફૂલ આવે, 42 વર્ષે પહેલું ફૂલ આવે, અને પછી જો એ વખત ના આવે ને તો 72 વર્ષે આવે, અને 72 વર્ષે ના આવે ને તો 100 વર્ષ પછી આવે. એટલે આવી ખેતી સારી કરી હોય ને, પાણીની કોઈ જરૂર નહીં, ગમે જે આવે એ કોઈ પ્રોબ્લેમ નહીં. જેને જમીન પડી હોય એ આ વસ્તુ કરી શકે, બરોબર. છેડાપાડાની હું વાત કરું ને તો તમે મલબારી લીમડા વાવજો 10 ફૂટના ગાળા, એની આવક હાગ કરતાં વધારે છે, હાગ કરતાં વધારે છે. ના 3.5 વર્ષના ઊભા છે. આ 3.5 વર્ષ થયા. ભીખાભાઈ તમે છોડ લઈ ગયા હતા ને, આપણે બધા ભેગા ભંગા છે, એટલે 3.5 વર્ષ થયા છે ને? હા, 3.5 જ. હા, કદાચ હું ખોટું કહેતો હોય કે વધારે કહેતો હોય એમ તમને ખ્યાલ છે, બરોબર છે? 3.5 વર્ષ. હું એમ કહું છું કે આ કટિંગ કરવા આવી જાય છે, બરોબર છે? માર પણ 12 રૂપિયા માગી ગયા અને મેં હાગ વાયા હતા 2003માં, હમણાં કપાયા. મેં મંજૂરી ફોરેસ્ટ ખાતાની લીધી હતી, બિંદુ બેન હતા સાહેબ, તો પછી આવ્યા તો 7.75 રૂપિયા મેં કિલો એ વજનથી આલ્યો એને, અને ઓના 12 રૂપિયા કીધું હોય વાટી જવાના. હવે હાગ આગળ કા આગળ આ 5 વર્ષે તો તમારે કટિંગ હાલ, તમારે જાણે પૈસાની જરૂર પડે, 3.5-4 વર્ષે તમે કટિંગ કરી જ શકો. 8 વર્ષ, આ 8 વખત પંગર આવ્યું, 40 વર્ષનું તો આયુષ જ છે. હમણાં અમારા અમે પમ દિવસ જ જ્યાં અમે લાખણી જ્યાં હતા, અમારા અરવિંદભાઈ બેઠા છે, એ કણીઓ પ્રાકૃતિક ફાર્મની ટ્રેનિંગમાં જ્યાં હતા. ખેડૂતે 12 બાય 8ના ગાળે વાવેતર કરેલું, તો અરવિંદભાઈ અહીંયા જ બેઠા છે. એકલા મલબારી જ વાયા હતા, બીજું કંઈ વાયું નથી. 5-6 વર્ષે કટિંગ કર્યું અરવિંદભાઈ, 100 વર્ષે કટિંગ કર્યું. સરેરાશ વીઘો જેટલા 71,000 પડ્યો. જનરલી 71,000. તમે તમારી જે ખેતી કરતા હોય, જે કરતા હોય, 71,000 કાઢો છો માહિતી કાઢો છો ચોખા મજૂરી મજૂરી બધું ગણો તો એ કોઈ નહીં કર્યું મય 71,000. આ એગ્રો ફોરેસ્ટ્રીની તાકાત છે. માર્કેટ બહુ મોટું છે. હા, એડું આ સોના ગોધીધામ આપણે ગુજરાતમાં બધો માર્કેટ છે.
ગાંધીધામમાં પ્લાયવુડની ફેક્ટરીઓ છે, હોમાંથી આવીને કાપી જાય, તમારે કોઈ મજૂરી કરવાની જરૂર નહીં. ઘણું બધું છે આ બધું, કારણ કે મેં તો અભ્યાસ ફરી ફરી હમણાં ઉનાળામાં 6000 કિલોમીટર અમે 2-4 જણા મિત્રો હતા, અરવિંદભાઈ હતા, અમારા માસિયા હતા, અમે 6000 કિલોમીટર ફર્યા છીએ. ઓબા બદલે ફર્યા હતા, અમારો ઓબાનો બગીચો બનાવવો છે, અભ્યાસ બદલે, બરોબર. અને અમારા ઠેકોણું છે તો લાખણી જઈને પડ્યું, આદર્શ નર્સરીમાં જઈને, કારણ કે અમે કલમો જોઈ છે મહારાષ્ટ્રથી જોતા જોતા કાઠિયાવાડ જોયું, બરોબર છે. જે જમ્બો કેસર આપણે કહેવાય ને, એનો મધર પ્લાન્ટ એ પાર્ટી નહીં મળ્યા, અમે કોઈ બાકી નહોતું રાખ્યું, કારણ કે અમારે આગળ વધવું છે. અને જો એક ભૂલ થઈ જાય ને તો પછી પાછળ ભોગવવું પડે. ખેડૂતોને મેં શું કે એક ગ્રુપ બનાવેલું છે, ખેડૂતને સીધો કંપની જોડે જવા નહીં દેતો, એક પકડ રહે ને, ભાવની પકડ રહે. હા, અને મેં કીધું તમારે જવું હોય તો એક ખેડૂત એવો કંટાળેલો કે મફત લઈ જતો, પણ બધાની ભાવની તો પથારી ભરી છે ને, થાય ને. 4 રૂપિયા 60 પૈસે અમારો તો મોરબીમાં ફેક્ટરી પકડવાના છે, હવે 70 પૈસા પકડવાના થાય, એટલે 4 રૂપિયા 3 રૂપિયા 90 પૈસા થયા. પણ આમાં કટિંગનો થોડો ખર્ચો વધારે છે. બાકી એક જડથામાંથી 7થી 8 બંબુ નીકળે, અને આપણે આખું કાપવાનું નહીં હોતું, આના બંબુનું સાયકલ સિસ્ટમ હોય છે આની કટિંગનું. પહેલું કટિંગ તમને મૂકવું પડે, પછી બીજા કટિંગમાં પછી સાયકલ સિસ્ટમ અને નીકળે જાય. અને બંબુ એવું છે 24 કલાકમાં 3 ફૂટ વધે, ખ્યાલ ના હોય તો. અમારા બંબુ ચોમાસામાં નીકળે ને એટલે સીધા આજે જોયો હોય નીકળે ને તો 2 દાળ છે જોઈએ તો આપણા માથોડું જેવડા હોય, કાં તો બીજો હતો, એટલો ઝડપી નીકળે, બરોબર છે. હા, બંબુ બહુ ફાસ્ટ વધે.
ડિવિઝન ઓફિસે આવ્યા. પાટણ જે આપણી ડિવિઝન ઓફિસ છે ને ત્યાં આવ્યા, એને જ રોપા લાવ્યા. અત્યારે તમે એની હાઈટ, મને પોતાને કલ્પના નહોતી કે એટલું હાઈટ પકડશે.
સાહેબ, આ જે બંબુ ઉપર દેખાતા છે ને, એ કદાચ અમારા તો ખેડૂતો આજુબાજુ થઈને નીકળતા છે કે નવા નીકળીને કોઈ બી બંબુ નવો નીકળે ને એ 2 મહિનાની સમય મર્યાદામાં જે તમારો ઊંચાઈ હાઈટ પકડી છે ને એના ઉપર જઈને ઊભો રહે, એના ઉપર જઈને જેટલી હાઈટ 50 ફૂટ છે તો 50 ફૂટે ઉપર જઈને ઊભો રહે, એટલી હાઈટ પકડાવે, 2 મહિનાની અંદર પકડી લે, વધારવાનો સમય નહીં જોતો. અને આ જડથું 5, 6, 7 વર્ષ હોય ને, અને એનું જે રાઇઝોમ કહેવાય ને, આપણે જડથું કહીએ દેશી ભાષામાં, એ બરોબર પકડા ને અને પછી બંબુ નીકળે ને એ લગભગ 6-7 ઇંચના ઘેરાવામાં ઝાડ જ નીકળે, એ પતળો ના નીકળે. અને અસલ બંબુમાં કમાણી આવે ને એ 7 વર્ષ 6-7 વર્ષ પછી જ એની કમાણી આવે. પણ આપણા ખેડૂતો થોડા નાસી પર 7 વર્ષ ખંભું એટલે એ વસ્તુ કાઠી છે.
ઓબો આવ્યો તો ઉતાવળે કેરીઓ પેલા ના પાકી એવી વાત છે ને, એવું છે આ બધું, બરોબર છે. એટલે ઘણા બધા પ્રશ્ન હોય ખેડૂતોને. હવે સમય ઓછો છે, નકર આખો દિવસ બોલીએ તો કંઈ પૂરું થાય એમ નહીં, બરોબર છે. તો ચંદનની વાત મેં ચંદનની કરી કે ભાઈ તમે હાલ ચંદન આપણે પરોજીવી છે, ખ્યાલ હશે બધાને, પરોજીવી ચંદન છે. ખેતરમાં અમે વાયા હતા એ ચંદન ઓછું હતું. અહીંયા કદાચ બે નતો, અહીંયા 2-3 છોડ હતા. એકમાં અમે ગિરમીટ માર્યો હતો ને, ચંદન એ ચંદન હતું, એને પાણી નતું પાયું અમે. પરોજીવી ચંદનમાં તમે 5-6 વર્ષ સુધી પાણી પો, પછી પાણી નહીં પાવાનું. આપણે શું કર્યું? અમે ભૂલો કરી જ છે બધી, મને ભૂલો થઈ છે એટલે હું ખેડૂતને કોઈ વાયુ તો કહેજો પાણી નથી પાજો, 7 વર્ષ સુધી પાજો તો પાણી ના પાજો. એની બાજુમાં પરોજીવી ઝાડ હોવું જોઈએ જોઈએ જોઈએ, તો એમાં ચંદન થશે. છોડ તો રહે, પણ મેં આપણે જોવો શું ચંદન, ચંદન નહીં આપણે પરોજીવી હતું, બધું વાડ હતી, બધું હતું. રાધુભાઈની વાડી જ હતું. 25,000 રૂપિયાનું એક થળિયું આલ્યું, એક જ થળિયું. વિચારો તમે, એ થળિયું પોપર શું કે આપણા પાસે હવે કાઢવાના જતા હોય અને છઠ્ઠા મહિનામાં પૂરું થાય તારીખ, એટલે આપણા પાસે સમય ઓછો રહ્યો, ન કે એ ઝાડ લાખ રૂપિયાનું હતું, એ ઝાડ 1 લાખ રૂપિયાનું હતું. એટલે તમે હું શું કહેવા માગું છું કે સીધે સીધે તમે આવકો તો લ્યો જ છો, બરોબર, જે ખેતીમાં લેતા હોય થોડો ઘણો વસાયો કરશે, પણ તમારે જે તમે ગણતર ગણજો કે તમે શેઢે પાળે કર્યું છે ચંદન અને મલબારી લીમડો, તમે ચંદન 20 વર્ષે કપાવા આવશે, મલબારી લીમડો 5 વખત કપાવે, અને શેઢાની ઇન્કમ મલબારી લીમડે ગણજો તો તમારે ખેતર કરતાં આગળ જશે અને બલ્કમાં આવશે તમારું ગમે જેવું. અને 3-4 વર્ષ થયો ને તમારે જરૂર પડી તો કાપી નાખો તરત પૈસા. આ વસ્તુ ભયંકર છે, બીજી ખેડૂતોને ખબર નથી, પણ આ કરવા જેવું છે. શેઢાની આવક, અને શેઢાની આવક ખેતર કરતાં આગળ જાય અને એક ક્લાઇમેટ બદલે સારું કામ થશે. અને આપણે બધા મેળીએ અને આ બધું ઝાડ કટિંગ હાલ તો ચાલી રહ્યું છે, જો એ કટિંગ કટિંગ કટિંગ, બરોબર છે. તો એક આ વસ્તુ ઝાડનું અને પ્રકૃતિ પ્રેમી છું, મારે તો બધું પ્રકૃતિ જ છે. તમે અહીં બેહો તો ઘણી વાર બેહવાનું તમને મન થાય, જેથી વર્ષોની મહેનત સારી છે, તારા આટલા સુધી આવ્યા છીએ. આપણે ઊભા થઈને કહેવું તો બરોબર. કોઈ ખેડૂતોના પ્રશ્ન હોય અને કોઈને કોઈ કહેવું હોય તો બોલી શકે છે આઈને. સાહેબ તમારે કોઈ, હા વાત કરો, તમારો પરિચય. હા, રઘુભાઈ માસ્તર ડેલ પેપોળના છે, અને એ તમને જે કી અને કોઈ પ્રશ્ન હોય તો કહેજો. અમારા જોગ હોય, સાહેબોના જોગ હોય તો આપણે એમનું સોલ્યુશન આજે બધા ભેગા બેઠા છીએ તો સોલ્યુશન થાય એમ.
આભાર. સન્માનીય અધિકારીગણ, વિવિધ તાલુકામાં વધારેલા આપ સર્વે કૃષિ ઋષિ કહીશું, કારણ કે તમને પ્રાકૃતિકમાં અને ફોરેસ્ટ્રી એગ્રીમાં ખૂબ જ રસ છે. પ્રશ્નને ખૂબ સનાવટ કરી કમરાજભાઈ, ખરેખર એમનો જ જે અનુભવ છે, એમની જે મહેનત છે, એનું ફળ આપણે લેવાનું છે. આ વખતે જ હું શિક્ષણ ખાતામાં ઈઆઈમાં હતો, પછી નિવૃત્ત થયો. ખેતી સાહેબ મેં પોતે કદી નથી કરી, પણ મારા કઝિન અને મેં વર્ષોથી પપૈયાની, બટાકાની અને ડુંગળીની આ બધું સરસ કર્યું કામ. એટલે આ વખતે એમની ઈચ્છા થઈ, પાણી ઓછું હતું એટલે અમે કોમરેજભાઈને થોડા સમાચાર, કારણ કે અમારા સમાજના છે, ભલે તાલુકો જિલ્લો જુદો પડે છે પણ અમારો ગોળ એક જ છે. એટલે એક વખતે ખ્યાલ આવ્યો કે કોમરાજભાઈ આમાં ખૂબ રસ ધરાવે છે, સરગવાની સારી ખેતી કરે છે. મેં એમની મુલાકાત લીધી. આજની તારીખમાં મારે 3 માસ અને 25 દિવસ થયા છે. આ પ્રકારનું સરસ ફાર્મ છે, એમની પણ મુલાકાત લીધી અને મેં 15 વીઘામાં વાવ્યું છે. શરૂઆત કરી છે પણ ધમાકેદાર કરી છે. પણ મારો પ્રશ્ન એ છે, પ્રશ્નની વાત કરી એટલે આપણે બધાનો, આપણે બધા સાથે કરીશું, પણ કોમરાજભાઈ સાહેબે સરસ ગ્રુપ બનાવ્યું છે, પણ એનું માર્કેટિંગ કેવી રીતે કરવું? સાથે સાથે અમારી જે અત્યારે સિંગો આવી છે, અરે સોરી, ફૂલ આવ્યા છે, તો એનું પણ કેવી રીતે અમારે આગળ ભવિષ્યમાં કરવું? પાણીની વાત તો અમે સમજી લે કે પાણી આપવાનું નથી, પણ અત્યારે પાણી કેટલા દિવસે આપવું એનું જરા માર્ગદર્શન કરજો. આ 3 પ્રશ્નો છે, એ લગભગ બધાના પ્રશ્નો છે. માર્કેટિંગ મહત્વની વસ્તુ છે અને ગ્રુપમાંથી વિશ્વાસ મૂકીને, કારણ કે એમને મને વાત તો કરેલી જ છે કે દક્ષિણમાં અને જયપુર, દિલ્હી ત્યાં સુધીમાં એમનો માલ અને આપણો બધો જાય છે, પણ કેવી રીતે કરવું એના માટે સુનિશ્ચિત મહિનો, સુનિશ્ચિત દિવસ હોય, સુનિશ્ચિત કેન્દ્ર હોય તો આપણે એનું આયોજન કરી શકીએ. માર્ગદર્શન કરવા વિનંતી.
કોઈ બીજા પ્રશ્ન હોય ખેડૂતોના તો કરજો. તો શું અગર તમે પ્રશ્ન કરશો તો હું તમને કહીશ તો બીજા ખેડૂતોને સોલ્યુશન એમાં થાય, બરોબર? હવે સાહેબ એ પાણીની વાત કરી, બરોબર છે? એ પાણીનું આપણે પ્રત જોઈને અને આપણે કરતા હોઈએ છીએ, બરોબર? અને જો માલ વધારે લાવવો હોય, માલ છોડ ઉપર, તો એને ટેસ્ટ તો આલવો જ પડશે, પાણી તો એને આપણે કરવું જ પડશે. કારણ કે આપણે કોઈ બીને આપણે ઉપવાસે કરીએ છીએ, આપણા શરીર બદલે કરીએ, પણ આપણે એનો બધો ઉલટો વસ્તુ છે બધી. ઉપવાસ છે આપણા શરીર બદલે છે, પણ હવે અને ઉપવાસ કરાવવો પડશે, કારણ કે એને થડમાં જ પાણી હાલ હાલ કર્યું છે આપણે, એટલે એનો મૂળનો વિકાસ આગળ થયો જ નહીં, આપણો ખોરાક આગળ પડ્યો જ છે. તો એને ટેસ્ટ હાલશો તો એને ટેવ પાડવી પડશે કે તું આગળ જા.
હોય આપણે આલ્યું છે એટલે આગળ જવાનું જ નથી ને. પાણી ઓછું કરી દેવાનું, એનો મૂળિયોનો વિકાસ થાય. પાણી ઓછું કરવાથી મૂળિયોનો વિકાસ થાય. અને પછી પાણી તમે મહિનાનું તરસ્યું રાખ્યું હોય અને પછી પાણી આલો, કારણ કે હું તમને એ કીધું એટલે મેં રાજસ્થાનથી ગ્રુપ શરૂઆત કરી. એ ખેડૂતોને મેં લગભગ 150 વીઘા સરગવા હતા, એટલે મને રસ જાગ્યો. મેં કીધું હું કહું એટલું કરવાનું, તમારે બીજી વાતમાં અવાજ નહીં, હું તમને 100% સક્સેસ માલ લાઈન બતાવીશ કે બિયારણ ખરાબ, બિયારણ નહીં ખરાબ, બધું જ જે હોય એ બિયારણ હું લાવી આલીશ. આ બિયારણ ખરાબ હોય તો થોડી નર વધારે હોય તો એ થોડો પ્રશ્ન રહે, પણ માલ તો આવો જ હોય ને. એ ખેડૂતોને મેં મહિના સુધી મેં કીધું મને પૂછ્યા વગર પાણી નહીં આલવાનું. અને મને ખબર છે ખેડૂત ખમી નાખે, કારણ કે શેતમ જાય એટલે ચમડાતો હોય છોડ. ખેડૂત ભૂલ કરે કરે ને કરે, અને એ ભૂલ કરે ને અને એ થોડી કરે બરોબર, આખો પાવર ઠપકાઈ દે, આખા મહિનાનું ભૂસ્યું આખો પાવર ઠપકાઈ દે. એટલે પાણી નાઇટ્રોજન એટલે વધી જાય, વધી જાય, નાઇટ્રોજન એટલે ફૂલ કરી જાય, ચાર ચાર ઓગણની શેક કરી જાય. એ લોકોને એટલો માલ આવ્યો, રાજી થઈ ગયા. બીજા કોઈ ગામ સેવક હશે કે આવ્યો તો કે આટલો બધો માલ વળગ્યો છે અને તમે બીજી સુધી મહિનો છે પાણી નહીં આલ્યું, એટલે ઘોડા શોખ શું ગમે છે કોઈક કે પાણી આપી દો. 8 કલાક પહેલું આપ્યું, બીજા દાડા 8 કલાક આલ્યું, ત્રીજા દાડા આલ્યું, કેટલું પાણી થયું? અઠવાડિયે ચડી મને વિડીયો નોશો કે આવું થયું છે, મને ખબર પડી કે કોની ભૂલ કરી પાણી આલ્યું. મને તો તમે વિડીયો નાખશો, તમારા છોડમાં શું છે ને શું તમે કર્યું છે ને એટલા સુધી હું કહી દઈશ, બરોબર છે? અનુભવ પ્રેક્ટિકલ છોડ જોવાથી ખબર પડી જાય. મેં કીધું આને પાણીનું કહેવું તો એ સાચું તો બોલે નહીં. મેં કીધું પાણી સુધી તમે નહીં આલ્યું, એટલે બધી ભાષણ એને કહી દીધું. મેં કીધું તમને મેં કીધું કે ના, તો કીધું કેમ આવું કર્યું તમે? કે કોને કીધું? તો કીધું આવતી સાલ મને ફોન કરજો, આ સાલ હવે તમે તમારી રીતે જેને કીધું હોય ને એની સલાહ લઈ લો અને સક્સેસ થઈ જાઓ. ગ્રુપમાંથી એ કાઢી નાખ્યા અને સારું થયું તો એનાથી ગ્રુપ ચાલુ થયું અને તમે એ ગ્રુપના માધ્યમથી આટલા બધા પહોંચ્યા. હું શરૂઆત તો સારી થઈ હતી ને, ભલે એમને ભૂલ કરી પણ શરૂઆત તો સારી થઈ હતી ને. હું એમના લીધે ગ્રુપ બનાવ્યું હતું, રાજસ્થાનના વેપારીને ગ્રુપ બનાવ્યું હતું, અને પછી તો એ ત્યાં ત્યાં રહી ગયા, ગ્રુપ આ બાજુ નીકળી ગયો અને આજે આટલા બધા પહોંચ્યું. હવે માર્કેટની વાત કરીએ આપણે. ઘણા ખેડૂતોને એવા પ્રશ્ન હોય કે ભાવ રહે કે આટલો બધો વાવેતર કર્યું છે? તમારો પ્રશ્ન આવ્યો છે કે 4 લાખ છોડનું વાવેતર ભાવ તો નહીં રહે, આવો મગજમાં આવી જ ગયો છે, તમે નહીં બોલતા. પણ આપણે ચોમાવું એક હોય છે, દક્ષિણમાં ચોમાવું એ હોય છે. આપણે ચોમાવું એ ફટે એટલે હવે ચોમાવું ત્યાં ચાલુ થાય, દશેરાથી ચોમાવું ચાલુ થઈ જાય દક્ષિણમાં. સાહેબ સાચી વાત ને? ખોટો તો નથી ને હું? આ બધું ધ્યાન રાખવા પડશે આજુબાજુના, આખા દેશમાં શું ચાલી રહ્યું થોડું તો સોશિયલ મીડિયાથી. આ કોન્ટેક્ટ છે જ મારા બધા. તો હવે ચોમાસું ઈકણીઓ ચાલ્યું. આ સુધી માલ આપણે બધા ઘણા કહેતા કે માલ તમારા પાસે નથી, ચોમામાં આપણે માલ ના હોય કારણ ફૂલ ખરી પડે. તો મને કે માર્કેટમાં ચોથી આવે છે, તો બીજા ખેડૂત ચોથી લાવે. એ દક્ષિણનો માલ અહીંયા આવ્યો, આપણે બધાને ખાધો, દક્ષિણનો માલ અહીંયા આવ્યો. હવે દક્ષિણ આપણે ચોમાસું એટલે આપણે નતો, હવે યોની ચોમાસું ચાલુ થાય છે એટલે યોન માલ નથી એટલે આપણે ક્યાં હાલવાનો, શું ફરક પડે? અને આપણે અહીંયા કોઈ સરગવાને સમજતું નથી, કોઈ ખાતું નથી. દક્ષિણમાં સરગવા વગર ચાલે જ નહીં એક દાડો. એમને સબ્જી હોય ને એમાં સરગવો જોવે જોવે ને જોવે, ત્રણે ટાઈમ સરગવો જોવે ને જોવે. એટલે એટલું મોટું માર્કેટ છે ને કે તમે 20 ટન 25 50 ટન આપણું રોજનું જાય, રોજનું 50 ટન આપણા ગ્રુપનું તો ખપી જાય. એ ભાવની કોઈ 4-5 રાજ્યો છે, આપણે એક રાજ્યની વાત નહીં, 4-5 રાજ્યોમાં આપણો માલ જાય. એટલે આ તો શું છે કે આ બધું કરવા જઈએ ને એટલે ખેડૂતોને એક મેન્ટાલિટી હોય કે એને કોક મળતું છે એટલે આ બધું કરે છે. પહેલો જ પ્રશ્ન આવ્યો હોય છે. એટલે અમે ઓનાથી બીઆઈએ છીએ. હું તમને કહું કે આ બધું આપણે આવું કરી રહીએ ને એટલે કે એમણે તો કોઈ આવી સેવા થોડી કરે, એને કોક તો હશે ને મોય. નેગેટિવ વિચારે આપણે જરૂર નથી, બરોબર છે. અને તમે બધાને તમને જો ભાવ મળે એ તમે વેચી શકો બિંદાસથી, જો ભાવ મળે એ વેચવાનું, આપણે પૈસા બદલવાયું છે. પણ આપણું ગ્રુપ તૂટે ને એ પછી વેપારી તો આવશે, મને ખબર છે કયા સમય શું કરશે, મને બધો અનુભવ છે, વર્ષોથી અનુભવ છે. તમને શું હોય કે 100 રૂપિયા કિલો જતો હશે હરગવો, તમને 110 રૂપિયા છે, કેટલા દાડા છે, નુકસાન કરશે એને, એના ઘરના પૈસા મિલશે. માર્કેટ આખું ઇન્ડિયાનું ચાલે હોનું, અને તમને 110 ઘરના 2-3 વખત હાલ છે, અને પાછ શરૂઆતમાં હાલ છે, થોડો માલ હોય. પહેલા મહિનામાં માલ બહુ ઉતરે ને એટલે બધા જ ગુજરાતના વેપારી માલના પૈસા દબાવું છે, દબાવ બધા એક જ છે, સમજી લેજો. દબાવ દબાવ, તમે ગમે જે પૂછો ભાવ એક જ ભાવ આવશે. એટલે તમે શું વિચારજો, ભાવ તો બરોબર ચાલે વેપારી, પણ ભાવ તો ચોય હોય, ફરક હોય ઘણો. એટલે બધો જ ખર્ચો તમારો જે પહેલા આલ્યા ને 10 રૂપિયા, એ 10ના 20 કરીને તમારા પાસે લઈ જવાનો. 4 દાડા સારું લાગશે ગ્રુપ તોડવા. આગળ હું આવું કરી ચૂકેલો છું, આ બધું હું કરી ચૂકેલો છું. બીજી મારા કેસ ચાલે છે, વેપારી વૈકણીઓ હોય, એક જગ્યાએ આપણે પીઠું કર્યું હતું અને બધાને મેં વાવેતર કર્યું હતું, કીધું બધા ચલો હંગાથી ચાલીએ. તો વેપારી પછી શું થયું કે ઓય આવે એટલે તમે બધા ખેડૂતો આવ્યા હોય એટલે પરિચય તો થવાનો જ છે ને. એટલે ખેડૂતની એક મેન્ટાલિટી છે, ડાયરેક્ટ થઈ જાય, ડાયરેક્ટ વેપારીથી ડાયરેક્ટ કરે. અને મને તો મજા આવી ગઈ, ડાયરેક્ટ થઈ જાય. મગું જફા તો જઈ. રાતે 12 વાગ્યા સુધી બોરીયાનો ધક્કો અમે મારતા હતા, એ તો નસીન જતા રહેતા હતા, અમે આ કરીને હલવાના હતા. પણ હવે કીધું ભગવાન રસ્તો કોક લાવશે, અને લાવીએ દીધો. બધા ડાયરેક્ટ થઈ ગયા.
એટલે અમે આ બધું કરતા પહેલાં બિહાઈએ છીએ. આ બધા પ્રશ્ન તો આપણે કહીએ કે ભેગું કરીને આ કરશું, આ કરશું, પણ ઘણી બધી બીક લાગે છે. અમે સેવા કરવાની અને સતત આપણું નામ ખરાબ કરે, આવો ધંધો શું કરવાનો? પૈસા આવશે તો બધાને હરખાવવાના, પણ અમે તો આ બધા ખેંચાઈએ છીએ કે ખેડૂત પરેશાન છે તો આપણે એને થોડો સપોર્ટ કરીએ. અને ખેડૂતના ગ્રુપમાં ના રહેવું હોય તો અમે તો વર્ષોથી વેચીએ છીએ અને વેચવાના છીએ. તમને અમે તો તમને સલાહ સૂચના લઈએ. માર્કેટમાં આવવું છે તો welcome, અમારા હંગાથી જે ભાવ છે, જે ખર્ચા, કારણ કે મોટી ગાડી ભરીને જાય ને એટલે અમને ઊંઘ ના આવે. 10 ટનની ગાડી જાય ને કોઈક વેપારી ગાલી દે ને તો તમે કહો ને પણ અમને ઊંઘ ના આવે, અમારે બધું જવું પડે. બીજી વેપારી આજ ઇન્ડિયામાં, આખા ઇન્ડિયામાં વેપાર કરું છું, મને યોની નહીં જોઈએ, મેં એમને નહીં જોઈએ, ફોન આ ફોન જોઈએ ને એ જ વેપાર છે. અને ચોય પૈસો એ ફસવાનું નહીં. અને ચલો એકણીઓ 40 રૂપિયા ભાવ છે ને 100 રૂપિયા લેવા જવું છે, બરોબર? તમે આખું બધું વેચો 40 રૂપિયા, 100 રૂપિયા ચોક ગાડીના પૈસા જોઈએ તો આપણે સમજવું પડે. બહાર જતી હોય તો એક્સિડન્ટ થઈ ગયો, પડી ગઈ તો માલ જાય, બધા કોમરાજભાઈના ગળા આવીને બેસી જાય કે અમે તો વયા આવીને આલ્યો તો પૈસા ના હોય તો શું કરવાનું મારું? હા, એટલે ખેડૂત કોઈનો થયો નહીં, થવાનું નહીં, ખોટું ના લગાડતા. હું જે મને અનુભવ છે એ કહું છું. અને ગ્રુપ કરશો ને ઘણો પ્રયત્ન થાય ગ્રુપ કરીને બધાને એક એક સેટિંગ કરીએ કે તમે આ સંભાળો, તમે આ સંભાળો, પણ મનમાં જે છે ને એ કર્યા વગર રહ્યા નહીં.